નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં આજરોજ જવાહર નવોદય વિદ્યાલયમાં પ્રવેશ માટેની પરીક્ષા યોજાઈ. કુલ છ સેન્ટર ઉપર ચૌદસો જેટલા વિદ્યાર્થીઓએ ધોરણ છમાં પ્રવેશ માટે પરીક્ષા આપી. આજરોજ ઘોઘંબા તાલુકામાં કુલ છ સેન્ટર ઉપર ચૌદસો વિદ્યાર્થીઓ માટેની જવાહર નવોદય વિદ્યાલયની પ્રવેશ પરીક્ષા યોજાઈ હતી, જેમાં તાલુકાની જુદી જુદી શાળાના ચૌદસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ઘોઘંબા તાલુકામાં એસ એચ વરિયા હાઈસ્કૂલ, નાલંદા વિદ્યાલય ઘોઘંબા, કન્યા નિવાસી શાળા રાયણમુવાડા, આચાર્ય વિજયેન્દ્ર જગત વિદ્યાલય ધનેશ્વર તથા મોડલ સ્કૂલ ધનેશ્વર ખાતે નવોદય જવાહર જવાહર નવોદયની પરીક્ષા યોજાઈ હતી અને વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. વહેલી સવારથી વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ પરીક્ષા કેન્દ્ર ખાતે આવી પહોંચ્યા હતા, જેના કારણે શાળાઓ ઉપર ભીડ જોવા મળી હતી. ઓગણીસો પંચ્યાસીમાં સૌ પ્રથમ સ્થાપવામાં આવેલ નવોદય વિદ્યાલય તત્કાલીન માનવ સંસાધન અને વિકાસ મંત્રી પીવી નરસિંહ રાવ, જેઓ પાછળથી ભારતના પ્રધાનમંત્રી બન્યા હતા, તેમણે આ વિચારને જન્મ આપ્યો હતો. પહેલાં નવોદય વિદ્યાલય તરીકે ઓળખાતી આ સંસ્થાઓનું નામ બદલીને પાછળથી જવાહર નવોદય વિદ્યાલય કરવામાં આવ્યું હતું. સમસ્ત ભારતમાં પાંચસો પચાસથી પણ વધારે જવાહર નવોદય વિદ્યાલય છે અને આ શાળાઓમાં દરેક વિદ્યાર્થીને નિઃશુલ્ક એટલે કે મફત શિક્ષણ આપવામાં આવે છે. શાળાઓમાં વિદ્યાર્થીઓની ભરતી દેશવ્યાપી પ્રવેશ પરીક્ષા દ્વારા થાય છે અને આ પરીક્ષા જિલ્લા પ્રમાણે લેવામાં આવે છે, જેનું સંચાલન સીબીએસઈ દ્વારા દરેક જિલ્લામાં કરવામાં આવે છે અને તેમને ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવે છે. આ પરીક્ષા મુખ્યત્વે વૈકલ્પિક પ્રકારની અને બિનશાબ્દિક હોય છે. પ્રવેશપત્રો પણ ગ્રામીણ વિદ્યાર્થીઓની ક્ષમતાઓને અનુલક્ષીને તૈયાર કરવામાં આવે છે અને આ માટેની જ પરીક્ષા આજરોજ ઘોઘંબા ખાતે છ સેન્ટર ઉપર યોજાઈ હતી, જેમાં ચૌદસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. શું નામ છે બેટા તારું?
આયત ફાતેમા.
આયત ફાતિમા. કયા ધોરણમાં ભણો છો અને કઈ સ્કૂલમાં ભણો છો?
ધોરણ પાંચમાં. પાલ્લા પ્રાથમિક શાળા.
આજે શેની એક્ઝામ આપવાની છે?
ના, નવોદય.
નવોદયની. તો એના માટે કોઈ ક્લાસ કર્યા હતા કે ઘરે જ મહેનત કરી છે?
ઘરે મહેનત કરી હતી.
કેવી તૈયારી કરી છે? સારી મહેનત કરી છે? પાસ થઈ જવાશે? કયા ધોરણમાં ભણો છો?
પાંચમા.
પાંચમામાં. હવે કયામાં આવીશ?
હવે છઠ્ઠા.
તો આજે શેના માટે આવ્યો છું?
નવોદયની પરીક્ષા માટે.
કેવી તૈયારી કરી બેટા?
સારી.
એવું પાસ થઈ જઈશ? અને પરીક્ષામાં પાસ થઈને પછી તારે આગળ વધીને શું કરવાનું છે?
મહેનત.
મહેનત કરવાની. શું બનવાનો છું?
પોલીસ.
પોલીસ. વાહ. શું નામ કીધું તમારું?
માનસિંહભાઈ રાઠ.
માનસિંહભાઈ. તમારો છોકરો છે?
હા.
ઓકે. શું નામ છે તમારું?
રંજીત રાયસિંહ.
રંગીતભાઈ. કયું ગામ?
લાપડદરા.
આજે શેના માટે આવ્યા છો?
પરીક્ષા આપવા.
શેની? નવોદયની. નવોદયની.
હા.
શું નામ બેટા તારું?
વસંતા.
શું નામ?
વસંતા.
વસંતા. અને કયા ધોરણની એક્ઝામ આપું છું તું?
પાંચમા.
પાંચમાની. આજે શેની એક્ઝામ આપવાની છે?
છઠ્ઠાની કેમ?
નવોદયની.
હા.
તમારું શું નામ?
કુમાર.
કુમાનભાઈ. કયું ગામ?
ખરકડી.
ખરકડી. આ તમારી છોકરી છે?
હા.
શું નામ તારું બેટા?
અંજના.
અંજના. કયા ધોરણમાં ભણું છું?
પાંચમા.
અને આજે શેની નવોદયની એક્ઝામ આપવાની છે?
હા.
કેવી તૈયારી કરી છે?
હે, વાંચ્યું હતું બધું? આજે નવોદયની એક્ઝામ છે અને ઘોઘંબા એસએચ વરિયા હાઈસ્કૂલનું સેન્ટર છે. આ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તરીકે અત્યારે કેટલા વિદ્યાર્થીઓ અહીંયા એક્ઝામ આપવાના છે અને કેટલો સ્ટાફ એમાં જોડાયેલો છે, કેટલા ક્લાસરૂમ ફાળવવામાં આવ્યા છે અને બાળકોની સુરક્ષા બાબતે શું વ્યવસ્થા રાખેલી છે?
એસએચ વરિયા હાઈસ્કૂલના બિલ્ડિંગ ખાતે બે યુનિટ છે. પહેલા યુનિટમાં બસો ચાલીસ વિદ્યાર્થીઓ છે અને દસ બ્લોક છે. એવી રીતે બીજા યુનિટની અંદર પણ બસો ચાલીસ વિદ્યાર્થીઓ છે અને દસ બ્લોક છે. ટોટલ અગિયાર ટુ બાવીસ ઇન્વિજીલેટર એટલે કે સુપરવાઇઝર એમાં કાર્યરત છે, બે ક્લાર્ક, છ પટાવાળા, એક સેન્ટ્રલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે હું આચાર્ય તરીકે છું. માન્ય બી આર પટેલ સર વાવ હાઈસ્કૂલના પ્રિન્સિપલ સેકન્ડ યુનિટના સેન્ટ્રલ સુપ્રિન્ટેન્ડન્ટ છે અને જેએનવીમાંથી પધારેલા માન્ય એસડી બર્મન સર જે સીએલઓ છે, સેન્ટ્રલ લેવલ ઓબ્ઝર્વર છે, અને માન્ય પ્રજાપતિ સર મોડેલ સ્કૂલ ગોધરામથી પધારેલા છે, જે central level observer unit two. અત્યારે અમારે મીટિંગ ચાલી રહી છે.
અને
બાળકો બસો ચાલીસ બસો ચાલીસ એટલે ચારસો ને એંસી ટોટલ સ્ટુડન્ટ છે.
અને ઘોઘંબા તાલુકાના જ વિદ્યાર્થીઓ છે શાળાના કે પછી બહારની કોઈ તાલુકા બહારની?
નહીં, ઘોઘંબા તાલુકાની આસપાસના જ વિદ્યાર્થીઓ. ઘોઘંબા ખાતે આ વિસ્તારના જ બાળકો લગભગ છે મોટાભાગના નાઇન્ટી નાઇન્ટી ફાઈવ પર્સન્ટ. એમાં ટોટલ છ બિલ્ડિંગ છે. વિજય ઇન્દ્ર ધનેશ્વર મોડલ સ્કૂલમાં બે યુનિટ છે, નાલંદા સ્કૂલમાં પણ એક યુનિટ છે અને એસએચ વરિયા હાઈસ્કૂલ ખાતે બે યુનિટ છે.
એમ કહી કુલ છ યુનિટ છે, એમાં ચોવીસો
છ યુનિટ છે અને બિલ્ડિંગ એક, બે, ત્રણ ને ચાર બિલ્ડિંગ છે.
વિદ્યાર્થીઓ, ચોવીસો
વિદ્યાર્થીઓની ટોટલ સ્ટ્રેન્થ ચૌદસો લગભગ છે, ચૌદસોની છે.
ચૌદસો છે. ઓકે.